ભાજપના ધારાસભ્યએ ફરી એકવાર સરકાર સામે બાથ ભીડી છે. લેટર બોમ્બે તો તહેલકો મચાવ્યો છે, ત્યારે રાજકોટથી શરૂ થયેલો આ લેટર બોમ્બ થમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે જો સરકારના અધિકારીઓને સૌથી વધુ જો લેટર બોમ્બ કોઈ આપ્યો હોય તો તે છે સુરતના વરાછાના ધારાસભ્યએ, અને આ ધારાસભ્યના લેટર બોમ્બે ફરી એકવાર તહેલકો છે તે મચાવ્યો છે. ધારાસભ્ય kumar kanani દ્વારા ફરી એકવાર મુખ્યમંત્રીને પત્ર છે તે લખવામાં આવ્યો છે. આ પત્ર છે જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જે kumar kanani દ્વારા લખવામાં આવેલો છે. પત્રની અંદર છે તે લખવામાં આવ્યું છે કે સૌ પ્રથમ તો હું બતાવીશ કે આ લેટર પેડ Kumar Kananiનું છે કે જેમાં તેમને લખેલું નામ લખ્યું છે કિશોર કાનાણી કૌંસમાં kumar kanani. તેમને જે મુખ્યમંત્રીને આ પત્ર છે તે લખ્યો છે અને તેમાં જે વિષય છે તેની વાત કરીએ તો GMERS college દ્વારા જે MBBSના અભ્યાસમાં ફી વધારો પરત ખેંચવા બાબતે આ પત્ર છે કે જે મુખ્યમંત્રીને kumar kanani દ્વારા લખવામાં આવેલો છે. પહેલીવાર એવું નથી બન્યું કે Kumar Kananiએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ અગાઉ પણ kumar kanani દ્વારા મુખ્યમંત્રીને અનેકવાર પત્ર છે જે લખવામાં આવ્યા છે અને જે જનતાના પ્રશ્નો છે તેને લઈને આ પત્ર છે તે લખતા હતા. ત્યારે વધુ એકવાર જે આ પત્ર છે તે લખ્યો છે, જેમાં લખ્યું છે, ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવામાં આવ્યું છે કે મને મળેલી રજૂઆત મુજબ સરકારશ્રી દ્વારા જે GMERS કોલેજમાં MBBSના અભ્યાસમાં કરવામાં આવેલો જે ફી વધારો છે તેના કારણે ખૂબ જ મુશ્કેલીઓમાં અને સામનો કરવો પડી રહ્યો છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ જે ફી વધારો કરવામાં આવ્યો છે તેના કારણે જે આ MBBSના વિદ્યાર્થીઓ છે તેમને અને તેમના પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડે તેવું જે ઉલ્લેખ આની અંદર કરવામાં આવ્યો છે. અને એટલા માટે જ થઈને Kumar Kananiએ લખ્યું છે કે જે ગરીબ અને જે મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે તેમને છૂટકે જે મેડિકલ અભ્યાસ છોડવાની પરિસ્થિતિ ઊભી થાય તેવી પરિસ્થિતિના કારણે જે આજે આ પત્ર છે કે જેમને મુખ્યમંત્રીને આજે લખવાનો વારો આવ્યો છે અને જેમાં લખ્યું છે કે જેથી જ તેમનું ભવિષ્ય ધૂંધળું બને છે અને તેના સપનાઓ રોડાઈ રહ્યા છે. જેથી જે આ વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતને ધ્યાનમાં રાખીને જ ફી જે વધારો કરવામાં આવ્યો છે તે પરત ખેંચવામાં આવે તેવી ભલામણ કરતો આ પત્ર છે જે kumar kanani દ્વારા લખવામાં આવેલો છે. અહીંયા આગળ kumar kanani દ્વારા સહી છે તે કરવામાં આવી છે અને આ નકલ ઋષિકેશ પટેલને પણ મોકલવામાં આવેલી છે. એટલે ખાસ કહી શકાય કે જે પ્રમાણે ફરી એકવાર Kumar Kananiનો જે પત્ર છે જે સામે આવ્યો છે અને તે પત્રના કારણે જે GMERS દ્વારા જે MBBSની ફીનો વધારો કરવામાં આવ્યો છે તે વધારો પાછો ખેંચવા માટે થઈને જે આ પત્ર છે તે લખ્યો છે. અનેક એવા જે વાલીઓ છે અને વિદ્યાર્થીઓ છે કે જેમને Kumar Kananiને રજૂઆત કરી હતી અને એ રજૂઆત બાદ આજે જે મુખ્યમંત્રીના પત્ર છે તે લખ્યો છે અને તેની અંદર આ ફી વધારો પાછો ખેંચવાની વાત કરવામાં આવી છે. Kumar kanani દ્વારા આના પહેલાં પણ સુરતના અનેક એવા જે જનતાના પ્રશ્નો છે કે જેને લઈને તેમને અધિકારીઓને જે પત્ર છે તે લખ્યા છે અને પત્ર લખીને અધિકારીઓની ક્યાંક ઝાટકણી છે તે પણ કાઢવામાં આવી છે. ત્યારે આજે ફરી એકવાર જે કહી શકાય કે મુખ્યમંત્રીના પત્ર છે તે લખવામાં આવ્યો છે અને MBBSની જે ફી વધારો કરવામાં આવ્યો છે તે ફી વધારો પાછો ખેંચવા માટે થઈને જે આ પત્ર છે તે લખેલો છે.
ત્યારે Kumar Kananiના પત્રને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.